ઉકાઈ ડેમના ઉપરવાસમાં વીતેલા ચોવીસ કલાકમાં સરેરાશ અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેને લઈને મધરાતે ડેમમાં પાણીની આવક વધીને એક પોઈન્ટ ત્રણ લાખ ક્યુસેક થઈ ગઈ છે. ચોવીસ કલાકમાં ડેમની સપાટી એક ફૂટ વધીને ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ ઝીરો પાંચ ફૂટે પહોંચી છે. દક્ષિણ ગુજરાતમાં જીવાદોરી સમાન ઉકાઈ ડેમની સપાટી જ્યારે ભયજનક પહોંચી જતી હોય છે, ત્યારે સુરતીઓ તેની સપાટી પર સતત ધ્યાન રાખી રહ્યા હોય છે. ત્યારે હવે ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટથી માત્ર એક ફૂટ દૂર હોવાથી તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. હાલ ઉકાઈ ડેમમાંથી ઇઠ્યોતેર હજાર ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમના સત્તાધીશોને દર વર્ષે ડેમમાં પાણીની આવક વધે તો પણ ચિંતા રહે છે અને પાણી નહીં ભરાય તો પણ ચિંતા રહે છે, પરંતુ પાછલા વર્ષની જેમ આ વખતે પણ ડેમ ધીમે ધીમે છેલ્લે સો ટકા ભરાવા પર છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં આવેલા બાવન રેન ગેજ સ્ટેશનો પર વીતેલા ચોવીસ કલાકમાં સરેરાશ અડધો ઇંચ વરસાદ પડ્યો છે, જેને કારણે ડેમમાં પાણીની આવક વધીને મધરાતથી એક લાખ ક્યુસેકથી વધી ગઈ છે. ગતરોજ સવારે ડેમમાંથી છ હજાર ક્યુસેક પાણી છોડાયું હતું. બાદમાં પાણી છોડવાનું બંધ કરીને ડેમને ભરાવા દેવામાં આવ્યું હતું. તે દરમિયાન બપોર બાદ પાણીની આવકમાં વધારો થયો હતો. રાત્રે બાર વાગ્યાથી ઉકાઈ ડેમમાં એક લાખથી વધુ પાણીની આવક વધી રહી છે. વીતેલા ચોવીસ કલાકમાં ડેમની સપાટીમાં એક ફૂટનો વધારો થયો છે. ડેમ ત્રણસો પિસ્તાલીસ ફૂટે પૂરેપૂરો ભરાય છે, ત્યારે હાલ સપાટી ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ ઝીરો પાંચ ફૂટ પર પહોંચી ગઈ છે, જેથી હવે ડેમ ભયજનક સપાટીથી માત્ર એક ફૂટ જ દૂર છે. અત્રે ઉલ્લેખનીય છે કે બે હજાર છમાં સુરતમાં આવેલા પૂર બાદ ઉકાઈ ડેમની સપાટી પર સતત નજર રાખતા હોય છે. આ સાથે જ ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડતા વરસાદ અને થતી પાણીની આવક પર તંત્રની નજર હોય છે. હાલ ઉકાઈ ડેમમાંથી પાણીની સપાટી માત્ર એક જ ફૂટ દૂર હોવાથી તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. ગત બપોરે ધીમે ધીમે પાણી છોડવાની ક્ષમતામાં વધારો કરવામાં આવી રહ્યો છે. હાલ ઉકાઈ ડેમમાંથી ઇઠ્યોતેર હજાર ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે.